તો Rajkot TRP game zone હત્યાકાંડના સૌથી મોટા સમાચાર, જેમાં ગેમ ઝોન હત્યાકાંડના આરોપીના ઘરે પહોંચ્યું Gujarat First. હત્યાકાંડના આરોપી રાહુલ લલિતભાઈ રાઠોડના ઘરે પહોંચ્યું Gujarat First. આરોપી રાહુલ રાઠોડના ઘરે લાગ્યા અલીગઢી તાળા. ગોંડલ મહાદેવવાડી શેરી નંબર 6 માં આવેલા ઘરે તાળા લાગી ગયા છે. હત્યાકાંડની ઘટના બની તે રાતે જ રાહુલના ઘરે સ્થાનિક પોલીસ પણ પહોંચી હતી. પોલીસ આવે તે પહેલા જ રાહુલ રાઠોડ ઘરે તાળા મારીને પરિવાર સાથે ફરાર થઈ ગયો છે. હાલ રાહુલ રાઠોડના ઘરે તાળા અને રાહુલ પોલીસ પકડથી દૂર છે. ત્યારે રાહુલના ઘરના ફળિયામાં તેની કાર પડી હોવાના દ્રશ્યો પણ અમે જોયા. સ્થાનિક પોલીસ અને ગુજરાત ફર્સ્ટના સણસણતા સવાલ છે કે ઘટના બાદ પણ કેમ આરોપી હજુ પોલીસ પકડથી દૂર છે? 33-33 હત્યા માટે જવાબદાર રાહુલ રાઠોડ સુધી ક્યારે પહોંચશે પોલીસ, તે સવાલ પણ થઈ રહ્યા છે. તો ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી હતી રાહુલ રાઠોડના ઘરે, જે પણ આમાં પાર્ટનર છે ગેમ ઝોનમાં, તો ત્યાં માત્ર તેની ગાડી પડી હતી. પરંતુ જ્યારે આ દુર્ઘટના સર્જાઈ, જ્યારે આ હત્યાકાંડ સર્જાયો, ત્યારે આ તમામ ચમરબંધીઓ કહો કે નરાધમો કહો, કોઈ શબ્દ નથી મળતા, તે રફુ ચક્કર થઈ ગયા હતા, ફરાર થઈ ગયા હતા અને તેઓને ખબર પડી ગઈ હતી કે હવે આપણી ઉપર ઘાત આવવાની છે, તેથી પરિવાર સાથે તાળા મારીને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ત્યાંનો જે સ્ટાફ છે, 45 લોકોનો સ્ટાફ, તે પણ ફરાર થઈ ગયો હતો અને જેટલા પણ માલિકો છે તે પણ અત્યારે હાલમાં પોલીસ પકડથી દૂર છે. તો Gujarat First પણ સવાલ કરે છે કે આ તમામ જે નરાધમો છે, આ તમામ જે લંપટો છે તેઓને પકડવામાં આવે, આ નફ્ફટોને પકડવામાં આવે, જેથી હવે આ રીતની જે ઘટનાઓ છે, દુર્ઘટનાઓ છે કે હત્યાકાંડ નામ આપો, હત્યાકાંડ છે તે ગુજરાતમાં ન સર્જાય. તો અમારી ટીમ પણ પહોંચી હતી, પોલીસ પણ પહોંચી હતી, પરંતુ માત્ર ને માત્ર જોવા મળ્યું તો લટકતું તાળું, ઘરે કોઈ ન હતું અને હોય પણ કેવી રીતે તેમને પણ ખબર છે કે ખૂબ જ મોટી આ કરુણાંતિકા સર્જાઈ ગઈ છે રાજકોટમાં.